ત્રીસ વર્ષ પછી શનિ હાથી પર સવારી કરશે. ધનુ રાશિ વિશે પાંચ મહત્વપૂર્ણ ભવિષ્યવાણીઓ. મિત્રો, તમે બધા જાણો છો, શનિદેવને કર્મના દાતા કહેવામાં આવે છે અને તે એકમાત્ર દેવતા છે જે વ્યક્તિને તેના કાર્યો અનુસાર ફળ આપે છે, પછી ભલે તે સુખ હોય કે દુઃખ, લાભ હોય કે નુકસાન. મિત્રો, શનિદેવ ન્યાયનું પ્રતીક છે. અને મિત્રો, ત્રીસ વર્ષ પછી તે શુભ ક્ષણ ફરી એકવાર આવવાની છે જ્યારે કર્મફળ આપનાર શનિદેવ હાથી પર સવારી કરશે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે શનિદેવ હાથી પર સવારી કરે છે ત્યારે આ સવારી રાજયોગ, સંપત્તિ, સ્થિરતા અને લાંબા ગાળાની સફળતાનું પ્રતીક છે. આ વખતે જ્યારે શનિદેવ હાથી પર સવારી કરે છે ત્યારે ધનુ રાશિના લોકોના જીવનમાં મોટા ફેરફારો થવાના છે. મિત્રો, જીવનની દિશા બદલી નાખનારા ફેરફારો થવાના છે. ધનુ રાશિના લોકો આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો ધનુ રાશિના લોકો માટે એક ખાસ સંયોગ લાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અને હિન્દુ ધર્મમાં દરેક દેવતા પાસે એક વાહન હોય છે જે તે દેવતાના લક્ષણોનું પ્રતીક છે. દેવતાઓ પ્રાણીઓ અને પક્ષીઓને તેમના વાહન તરીકે પસંદ કરે છે, જે તેમની સાથે સંકળાયેલા લક્ષણો પર આધાર રાખે છે. મિત્રો, પ્રાણીઓ અને પક્ષીઓને તેમના વાહન તરીકે વાપરવાનો એક હેતુ એ છે કે દેવતા તેમનું રક્ષણ કરવા અને તેમના પર થતી હિંસા અટકાવવા માંગે છે. મિત્રો, અન્ય દેવતાઓની જેમ ભગવાન શનિદેવને પણ વાહન છે, પરંતુ તેમની પાસે એક કે બે નહીં, પરંતુ નવ છે. વ્યક્તિની કુંડળીમાં નક્ષત્ર, દિવસ અને તારીખની ગણતરી કરીને તમે નક્કી કરી શકો છો કે શનિ તે વ્યક્તિની રાશિમાં કયા વાહનમાં ગોચર કરશે. વૈદિક કેલેન્ડર મુજબ ગુરુ અને શનિ એકબીજાથી એકસો સાઠ ડિગ્રી પર રહેશે, જેનાથી ત્રિદક્ષંશ યોગ બનશે. મિત્રો, શનિ અને ગુરુનો યુતિ બનતાની સાથે જ શનિ અહિંસાનું પ્રતીક ગણાતા ધનુ રાશિ માટે હાથી પર સવારી કરવાનું શરૂ કરશે. આનાથી ધનુ રાશિને ખાસ લાભ થઈ શકે છે. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે શનિ અને ગુરુ એકબીજાથી એકસો આઠ ડિગ્રી પર હોય છે ત્યારે ત્રિશંશા યોગ રચાય છે.
જેને પરંપરાગત યુતિ કહેવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં એકસો આઠ નંબર ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ એકસો આઠ નંબર સાથે શનિની હાથી પર સવારી વધુ શુભ રહેશે. આ યુતિમાં શનિ અને ગુરુની હાજરી ચોક્કસ રાશિઓમાં સામાજિક સમૃદ્ધિ અને સંપત્તિ લાવે છે. મિત્રો, શનિ હાલમાં મીન રાશિમાં વક્રી ગતિમાં છે. ગુરુ પણ ધનુ રાશિમાં છે. કર્મફળ આપનાર શનિને નવ ગ્રહોમાં સૌથી શક્તિશાળી ગ્રહોમાંનો એક માનવામાં આવે છે, કારણ કે તે વ્યક્તિઓને તેમના કાર્યો અનુસાર ફળ આપે છે અને સૌથી ધીમી ગતિએ આગળ વધે છે. તેથી તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે અને તે રાશિમાં પાછા ફરવામાં લગભગ ત્રીસ વર્ષ લાગે છે. શનિની સ્થિતિને કારણે તે ઘણીવાર એક યા બીજા ગ્રહ સાથે યુતિ બનાવે છે. તેવી જ રીતે ધનુરાશિમાં ગુરુ સાથે યુતિ કરીને શનિ ત્રિશંશા યોગ બનાવશે અને હાથી પર પણ સવારી કરશે. આ યોગ કોઈને કોઈ રીતે બધી બાર રાશિઓના જીવનને અસર કરશે. મિત્રો, ચાલો ધનુરાશિ માટે આ પાંચ મુખ્ય ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. પરંતુ તે પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે જે શનિ હાથી પર સવારી કરીને લાભ લાવશે. નંબર એક, ધનુ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ વર્ષ પછી શનિ પોતાના સોનોપાય સાથે હાથી પર સવારી કરે છે. તેથી શનિ સ્થિરતા અને દ્રષ્ટિની ઊંડાઈ આપે છે. બીજી બાજુ ધનુ રાશિ પર બુધનું શાસન છે, જે ચપળતા, વિચાર અને બુદ્ધિનું પ્રતીક છે. ત્યારે બુદ્ધિ અને ક્રિયાનો સંગમ ઉદ્ભવશે જે ધનુ રાશિના લોકોને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ સમય બુદ્ધિનું એક અદ્ભુત ચક્ર લાવશે જે ક્રિયા તરફ દોરી જશે અને ક્રિયા તેમના જીવનમાં સફળતા તરફ દોરી જશે. જેમણે વર્ષોથી સખત મહેનત કરી છે પરંતુ ફળ પ્રાપ્ત કરવામાં નિષ્ફળ ગયા છે, તેમને હવે શનિના આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, યાદ રાખો, શનિદેવ કર્મના દાતા છે.
આળસ, કપટ અને છેતરપિંડીથી દૂર રહો. જે લોકો પ્રામાણિકતા અને ખંતથી કામ કરે છે તેઓ જ શનિદેવના આશીર્વાદને પાત્ર બનશે. નંબર બે. ધનુ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જેમ શનિદેવ હાથી પર સવારી કરે છે, તે ધનુ રાશિમાં સંપત્તિ અને સમૃદ્ધિના આશીર્વાદ લાવશે. મિત્રો, વૈદિક જ્યોતિષમાં હાથીને સમૃદ્ધિ અને સ્થિરતાનું પ્રતીક માનવામાં આવે છે. હવે ત્રીસ વર્ષ પછી જ્યારે શનિદેવ હાથી પર સવારી કરીને ધનુ રાશિ તરફ જુએ છે, ત્યારે તે સંપત્તિનો સમયગાળો લાવશે. મિત્રો, અટવાયેલા પૈસા મળવા, દેવાથી મુક્તિ મળવા અને જૂના રોકાણોમાંથી નફો મેળવવાની પ્રબળ શક્યતાઓ રહેશે. તેથી ધનુ રાશિના જાતકોએ આ સમય દરમિયાન કપટપૂર્ણ વ્યવહારો, છેતરપિંડી અથવા લોભથી બચવું જોઈએ. શનિવારે શનિ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો અને કાળા તલનું દાન કરો. આ ઉપાય નાણાકીય સ્થિરતાને વધુ મજબૂત બનાવશે. નંબર ત્રણ. ધનુ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે કર્મફળ આપનાર શનિ હાથી પર સવારી કરે છે, તેથી તે તમારા કારકિર્દીમાં ચમત્કારિક આશીર્વાદ લાવશે. મિત્રો, નોકરી કે કારકિર્દીમાં રહેલા લોકો માટે આ સમયગાળો ખાસ કરીને શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા કાર્યક્ષેત્રમાં મોટા ફેરફારો થશે અને તમને પ્રમોશન અને ઉચ્ચ જવાબદારીઓ મળશે. તમારા કાર્યની પ્રશંસા થશે અને ઉપરી અધિકારીઓ તમારા નિર્ણયો પર વિશ્વાસ કરશે. જે લોકો મહેનતુ અને અન્યોને મદદરૂપ છે તેમને શિસ્ત, સમયપાલન અને પ્રામાણિકતા જાળવવા માટે પણ પ્રોત્સાહિત કરવા જોઈએ. શનિ સમાજમાં પ્રતિષ્ઠા અને દરજ્જો આપે છે. ઉપાય: શનિવારે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો અને ક્ષણ શશરાય નમઃનો એકસો આઠ વાર જાપ કરો. આ ઉપાય તમારા કરિયરને વધુ ઊંચાઈએ લઈ જશે. નંબર ચાર. ધનુ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ હાથી પર સવારી કરશે અને ધનુ રાશિના કર્મભાવને પાત્ર બનશે, ત્યારે ધનુ રાશિના વિદ્યાર્થીઓ અને વ્યાવસાયિકો માટે સમય અત્યંત અનુકૂળ સાબિત થવા લાગશે. શનિના આશીર્વાદથી ઉચ્ચ શિક્ષણ અને સંશોધન કરી રહેલા વિદ્યાર્થીઓને નવી તકો મળશે. આળસ ટાળો અને સમયસર કામ કરો. ઓફિસ કે વ્યવસાયમાં અનૈતિક વ્યવહાર ટાળો. તમારા સાથીદારો અને ગૌણ અધિકારીઓ સાથે સારો વ્યવહાર કરો. તમારા ગુસ્સા અને જીદ પર નિયંત્રણ રાખો.
નંબર પાંચ. ધનુ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ત્રીસ વર્ષ પછી હાથી પર સવારી કરે છે, ત્યારે તેની તમારા સ્વાસ્થ્ય પર ઊંડી અસર પડશે. જેમ તમે જાણો છો, શનિદેવ કર્મના દાતા તરીકે ઓળખાય છે. તે ચોક્કસપણે દરેક વ્યક્તિને તેમના કાર્યોનું ફળ આપે છે. જ્યારે શનિદેવ ત્રીસ વર્ષ પછી હાથી પર સવારી કરે છે, ત્યારે તેની અસર ધનુ રાશિના સ્વાસ્થ્ય પર પડશે. હાથીને શક્તિ, સ્થિરતા અને દીર્ઘાયુષ્યનું પ્રતીક માનવામાં આવે છે. મજબૂત શરીર અને હાથી જેવું લાંબુ આયુષ્ય એ શનિની આ ખાસ સવારીના આશીર્વાદ છે. શનિદેવના આશીર્વાદથી આ સમયગાળો ગર્ભવતી સ્ત્રીઓ માટે અનુકૂળ રહેશે. વૃદ્ધો માટે આ સમય સ્વાસ્થ્ય અને આયુષ્યમાં સુધારો લાવશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે ત્રીસ વર્ષ પછી હાથી પર શનિ સવારી કરવાથી ધનુ રાશિના જાતકોને દીર્ઘાયુષ્યનો આશીર્વાદ મળશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.